ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોમાં ભાજપના એક ધારાસભ્ય વિરુદ્ધ એક પત્રકાંડ છે સામે આવ્યો. આ પત્રકાંડમાં ત્યાંના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ હપ્તા ખોરીનો આરોપ છે લગાવવામાં આવે છે. ભાજપ નેતા વિરુદ્ધ આરોપ લાગવા હોવાથી 24 કલાકમાં જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે અને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. ત્યારે આરોપીઓમાં એક કમ્પ્યુટર ઓપરેટર યુવતીને પણ આરોપી બનાવવામાં આવે છે. પાટીદાર યુવતીને અડધી રાત્રે તેના ઘરેથી લઈ જવામાં આવે છે અને દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે. સાથે જ દીકરીને જેલમાં રાખીને તેની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે તેવો આક્ષેપ પણ કરવામાં આવે છે. આ બાદ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અને વિરજી ઠુમ્મર સહિતના અગ્રણીઓ દ્વારા ધરણા પણ કરવામાં આવે છે આ મુદ્દા પર, પરંતુ તેનો કોઈ જ નિવેડો છે હજી સુધી આવ્યો નથી. કૌશિક વેકરિયા વોન્ટેડની પોસ્ટ હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહી છે. સમગ્ર અમરેલી પત્રકાંડમાં અત્યાર સુધી અનેક પ્રકારની માહિતી સામે આવી છે, જેમાં વધુ એક પોસ્ટ છે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ સોશિયલ મીડિયામાં વોન્ટેડની પોસ્ટ છે વાયરલ થઈ રહી છે અને આ પોસ્ટમાં ઉલ્લેખ થયો છે કે અમરેલીની જનતા રાહ જુએ છે તેવા એડિટિંગ સાથેનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં નકલી લેટર કાંડ બાદ ધારાસભ્ય કૌશિક વેકરિયા મીડિયામાંથી ગાયબ થઈ ગયા છે. આ સમગ્ર ઘટના સૌરાષ્ટ્રની અલગારી નામના ફેસબુક આઈડી પરથી પોસ્ટ છે કરવામાં આવી છે અને આ પોસ્ટ ખૂબ જ વાયરલ પણ થઈ રહી છે. ધારાસભ્ય કૌશિકભાઈ પણ ગજબના છે. ઘટના 20 દિવસ બાદ પણ વેકરિયા સાહેબે પાયલ અથવા લોકોને મળવાની તસદી પણ નથી લીધી અને એટલા માટે જ હવે અમરેલીમાં આવી પોસ્ટ છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે. સ્વાભાવિક છે કે અનેક સવાલો પણ ઉત્પન્ન થશે, અનેક પ્રશ્નો છે એ ઉત્પન્ન થશે કે પાયલ સાથે ખોટું થયું તેને શું સ્વીકાર નથી કરતા વેકરિયા? તમારા નજીકના લોકો સરઘસ વખતે ટોળામાં જ હતા ત્યારે શું તમને એ વાતનો ખ્યાલ નહોતો? શું આરોપીઓને માર મારવાનો આદેશ તમે આપ્યો હતો કૌશિક સાહેબ? કારણ કે અનેક સવાલો છે ઉત્પન્ન થઈ રહ્યા છે. અત્યાર સુધી તમારી ચૂપી છે એ ઘણી બધી વાતો છે એ કહી રહી છે કે કંઈક દાળમાં કાળું છે, પરંતુ હજી સુધી એક શબ્દ કૌશિક વેકરિયા છે એ બોલ્યા નથી, જેને લઈને હવે અમરેલીની જનતા વચ્ચે સોશિયલ મીડિયા પર આ પોસ્ટ છે એ પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ સાથે જ હવે કોંગ્રેસ પણ ખૂબ જ આકરા મોડમાં જોવા મળી રહી છે. સતત back to back Paresh Dhanani છે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા છે અને છેલ્લે તો તેમણે પોસ્ટ કરી છે કે દાદા દવાખાનાનો દરવાજો ખોલવા આવે ત્યારે મોં દેખાડવા જેવા હોય તો સારું. આવી પોસ્ટ છે એ કૌશિક વેકરિયાને ટાંકીને તેમને કહી છે અને રોજ જે નવી નવી પોસ્ટ છે પરેશ ધાનાણી કરી રહ્યા છે. આ સાથે જ અનેક પત્રોનો મારો પણ ચલાવવામાં આવી રહ્યો છે. વિરજી ઠુમ્મરે પણ પત્ર લખ્યો છે.
ત્યારે અનેક આક્ષેપો છે એ કરવામાં આવી રહ્યા છે અને આ રોજ જે નવા નવા અપડેટ્સ છે અમરેલી પત્રકાંડને લઈને એ સામે આવી રહ્યા છે, પરંતુ હજુ સુધી કૌશિક વેકરિયા એક શબ્દ બોલ્યા નથી, એક વાતનું પણ ઉલ્લેખ નથી કર્યો, ન તો કંઈ સંવેદના દાખવી છે આ પાટીદાર દીકરી માટે. એટલા માટે ઉડીને આંખે વળગે એવી આ તમામ સ્થિતિ છે અને શંકાના દાયરામાં કૌશિક વેકરિયા છે. એક તરફ નથી સરકારના પેટનું પાણી હલી રહ્યું આ કેસને લઈને, ન બીજી તરફ કૌશિક વેકરિયા સામે આવી રહ્યા છે અને કંઈક બોલી રહ્યા છે. ત્યારે પાટીદાર યુવતીનું સરઘસ તો કાઢવામાં આવ્યું, પરંતુ તેને લઈને અમરેલી પોલીસ સામે કોઈ જ પ્રકારના આકરા પગલાં લેવામાં આવ્યા હોય એવું લાગતું નથી. સસ્પેન્ડ કરવાની કાર્યવાહી છે કરવામાં આવી છે. હવે આ સમગ્ર મામલે ઘણી નવી રાજનીતિ છે એ શરૂ થઈ રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે શું સાચે પાયલ ગોટીને ન્યાય મળે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.